અરવલ્લી જિલ્લામાં બંને રાઉન્ડના વરસાદમાં ખેડૂતોને સિત્તેર થી સો ટકા નુકસાન થવા પામ્યું છે, જે સરકાર દ્વારા સર્વે કરી વળતર ચૂકવવા માંગણી કરી છે. અરવલ્લી જિલ્લામાં વરસાદના બે રાઉન્ડ વરસાદ વરસ્યો છે. પ્રથમ રાઉન્ડમાં સાહીઠથી એંસી ટકા પાકને નુકસાન થયું, જ્યારે બીજા રાઉન્ડમાં એંસીથી સો ટકા નુકસાન થવા પામ્યું છે. જાણકારી મળતા જ Bauddhik Bharat રાષ્ટ્રીય સમાચાર પત્ર લીપ ગામના ખેડૂતોના ખેતરોની મુલાકાતે પહોંચ્યું, જ્યાં ખેડૂતોને તમામ પાકોમાં એક હજાર જેટલા વીઘામાં સો ટકા નુકસાન થવા પામ્યું છે. આ બાબતે ખેડૂતોની મુલાકાત કરતા ખેડૂતોએ જણાવ્યું કે લીપ ગામમાં તેમજ અરવલ્લી જિલ્લામાં સર્વે કરી વળતર ચૂકવવામાં નહીં આવે તો કૃષિ મંત્રીને ઉદ્દેશી જણાવવામાં આવ્યું છે કે તમે ભલે નવા હોવ પણ તમારી ખુરશી સંભાળજો, જો વળતર નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજ રોજ લીમ ગામની મુલાકાતમાં આપ જોઈ શકો છો કે ખેડૂતોને કેટલું ભારે નુકસાન થઈ રહ્યું છે. અહીંયા આ જે જમીન છે, અહીંયાના જ પટ્ટામાં ખાલી પચાસ વીઘા જેટલું બગાડ છે. બાકી આ તો એક જ વિસ્તાર એવો છે કે જો હોય પચાસ વીઘા જેટલું છે. બાકી બાજુના ખેતરમાં જાઓ, બાજુ બીજી સાઈડ જાઓ ગામની, તો ત્યાં પચાસ સો વીઘા, એમ કરીને ટોટલી પાંચસોથી એક હજાર વીઘાનું અહીંયા લીમ ગામમાં ભારે વરસાદના કારણે બગાડ થઈ ગયેલો છે. અરવલ્લી જિલ્લાનું બાયડ તાલુકાનું લીંબ ગામ છે અમારું,
B M Patel J I T P U से आने वाला वॉइस कॉल।
લીંબ ગામ છે અમારું અને અરવલ્લી જિલ્લો છે. અરવલ્લી જિલ્લાની અંદર બહુ સહાય મળતી નથી, જેથી કરીને કૃષિમંત્રી એમને જણાવવાનું કે તમારી ખુરશી સંભાળીને રાખજો. જો હવે જો વળતર અમને ખેડૂતોને નહીં મળ્યું તો તમારી ખુરશી ખાલી કરવાની તમે તૈયારી રાખજો. ભલે તમે અત્યારે હાલ નવા બેઠા છો તો પણ તમે તૈયારી રાખજો, કારણ કે ખેડૂતોના ખેડૂતો માટે અમે બધા ખેડૂત આંદોલન કરીશું. જો આને જો કોઈ પણ વસ્તુ, કોઈ પણ પાક નુકસાનીનું વળતર મળવામાં નહીં આવ્યું તો ઉગ્ર આંદોલન કરીશું.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.